Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇન્ડોનેશિયામાં 14 દિવસમાં છઠ્ઠી વખત જ્વાળામુખી ફાટ્યો, 11,000 લોકોને બચાવાયા, સુનામીનું એલર્ટ જાહેર. અમેરિકી મની લોન્ડરિંગ વિરોધી કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ બાયનાન્સના સ્થાપક ચાંગ પેંગ ઝાઓને 4 મહિના જેલની સજા. પાકિસ્તાનમાં મારી નાખે તેવી મોંઘવારી, 1 કિલો લોટની કિંમત 800 રૂપિયા તો એક રોટલીની કિંમત 25 રૂપિયા. ઝિમ્બાબ્વેએ આર્થિક સંકટ હટાવવા દુનિયાનું સૌથી નવું ચલણ ઝિંગ શરૂ કર્યું. ભારતના મહત્વના સમાચાર. દિલ્હી અને નોઈડાની 7 મોટી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ગૃહ મંત્રાલયે અફવા ગણાવી. સિદ્ધુ મૂસેવાલા હત્યાકાંડનો માસ્ટર માઇન્ડ ગોલ્ડી બ્રારની અમેરિકામાં ગોળી મારીને હત્યા કરાઈ હોવાનો અર્શદુલ્લા અને લખબીરનો દાવો. સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરવાના કેસના આરોપી અનુપ થાપને મુંબઈ પોલીસની કસ્ટડીમાં આપઘાત કર્યો. ઉજ્જૈનના આશ્રમમાં 19 બાળકોનું યૌન શોષણ કરવાના કેસમાં આચાર્યની ધરપકડ, સેવાદાર ફરાર થઈ ગયો. ગુજરાતના મહત્વના સમાચાર. સાતમીએ મતદાન કરનાર પશુપાલકોને મહેસાણાની દૂધસાગર ડેરી પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ આપશે. સુરતમાં મહિલા કોન્સ્ટેબલના આપઘાત કેસમાં 1 મહિના બાદ પ્રેમી યુવકની ધરપકડ કરવામાં આવી. સાળંગપુર ધામમાં કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં 800 શ્રમિકો પર પુષ્પવર્ષા કરીને વર્લ્ડ લેબર ડેની ઉજવણી કરવામાં આવી. gujarat સ્થાપના દિવસ નિમિત્તે વડોદરાની મહિલા બાઇકર ગ્રુપની 12 રાઇડર્સે ચણિયાચોળી પહેરીને રાઇડ કરી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. પછી મજા કરો ને યાર.